આણંદમાં વિદ્યાર્થીઓ ન્યાય માટે રસ્તા પર ઉતર્યા છે. મળતી માહિતી અનુસાર નશામાં ધૂત વિદેશથી આવેલા નબીરા જૈનિશ પટેલ ગમખ્વાર અકસ્માત સર્જ્યો હતો, જે અકસ્માતમાં બેફામ બનેલા કાર ચાલક નબીરાએ ચાર જિંદગીના ભોગ લીધા હતા. જ્યાં આરોપી જૈનિશ પટેલને કડકમાં કડક સજા થાય તેવી વિદ્યાર્થીઓમાં માંગ ઉઠાવી હતી. ઉલ્લેખનીય છે કે અકસ્માતમાં ડોક્ટરીનો અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓના જીવ ગયા છે, ત્યારે સરકારને બેફામ ગાડી ચલાવતા લોકો સામે કડક કાયદો બનાવવા વિદ્યાર્થીઓએ માંગ કરી હતી.
અમારી એક જ માંગણી છે કે અમને ન્યાય એ તાત્કાલિક જેટલી વહેલા ધોરણે મળી શકે એટલે મળે. એના કારણે અમે આ ઘટનાના કારણે જે આણંદ વિદ્યાનગરના બધા સ્ટુડન્ટો એ જે ભોગ બનનારના કિસ્સાના કારણે અમે ડરનો માહોલ અને એક બીક અનુભવીએ છીએ અને અમારી જે પણ ભણતરના પણ આની અસર થાય છે, તો અમને વહેલાતા વહેલા ધોરણે આનો નિકાલ મળે અને અમને આ જે જેનિસ પટેલ છે એને કડકમાં કડક સજા થાય અને અમારા જતીનભાઈને એ ન્યાય મળે અને એની આત્માને શાંતિ મળે એ માટે અમે આ તમને સમક્ષ રજૂઆત કરીએ છીએ. અને આગળ પણ જો અમને ન્યાય નહીં મળે તો અમે આવેદનપત્ર અને ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉઠાવીએ છીએ.
હવે આપણે જોવા જઈએ તો ગુરુવારના રાત્રિના 11, 11:30ની આજુબાજુ એક પૂરપાટ ઝડપે આવી રહેલી અર્ટિકા કારે ત્રણ બાઇક ચાલકોને ઉથલાવીને ફગાવી દીધેલા. એમાંથી બે લોકોનું ત્યાં સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું અને જે અમારા કલીગ અને સાથી મિત્રો એવા અમારા ભાઈ એવા જતીનભાઈ અડિયા અને જે અમારા બેન સમાન અંકિતાબેન બલદાણિયા, એનું કરમસદ મેડિકલ હોસ્પિટલમાં આવ્યા બાદ મૃત્યુ નીપજ્યું હતું. તો હવે સરકારશ્રીને એટલી જ નમ્ર વિનંતી છે કે કોઈ બાંધછોડ વગર અને કોઈ પણ ચકાસ રાખ્યા વગર આ કાયદા માટે અને બધું ધ્યાન રાખીને પૂરતો ન્યાય આપે અને જે છોકરાઓમાં ભયનો માહોલ બની ગયો છે એને દૂર કરે અને એની સુરક્ષા માટેના થોડાક પગલાં ઉપાડે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. પોલીસ તંત્ર એનું કામ કરી રહી છે તથા બધા બાકી કાર્યકર્તાઓ એનું કામ કરી રહ્યા છે, રિપોર્ટરો એનું કામ કરી રહ્યા છે. તો જજશ્રીને પણ એટલી નમ્ર વિનંતી છે કે આ બધું આપણે જોઈએ તો કે એના સ્વજનો અને મિત્રો તરફથી એક નાની હુની પહેલ કરવામાં આવેલી છે, તો એને ધ્યાનમાં રાખીને આ બધું આગળ કાર્ય વધારે અને નિષ્પક્ષ ન્યાય મળે અને સારું તંત્ર દ્વારા કાર્ય થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ગુરુવારે જે નાવલી પાસે જે ઘટના બની છે એમાં આરોપી છે તે અર્ટિગા કારે જે ત્રણ બાઇકને અથડાવી છે, તો એના અમારે ન્યાય જોઈએ છે આ બાબતે. અને સરકાર તો તેમનું કામ કરી જ રહી છે, પણ અમારે હજી આના માટે કડક કાયદાઓ લેવાય એવો ન્યાય જોઈએ છે. અને એવું જાણ થઈ છે કે જે અર્ટિગા કાર ચાલક છે એ નશાની હાલતમાં હતો, એને શું કંઈ કડક કાયદા લેવા જોઈએ અને એને ફાંસીની સજા થવી જ જોઈએ.